જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશ દ્વારા બારડોલી સર્કિટ હાઉસ ખાતે ગુજરાત અધ્યક્ષ પરમ ચેતન બાપુ પિનાક મોદીની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોદ્દેદારો અને આગામી કાર્યોની વિસ્તૃત માહિતી આપવામાં આવી. જય શ્રી રામ સેના સત્તર રાજ્યમાં હિન્દુત્વની અસ્મિતા, ગરિમા અને સુરક્ષા માટે કાર્યરત છે, ત્યારે ગુજરાત ખાતે જય શ્રી રામ સેનાની શુભ શરૂઆત થઈ છે. આજરોજ જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ પરમ ચેતન બાપુ પિનાક મોદીની અધ્યક્ષતામાં બારડોલીના સર્કિટ હાઉસ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશના વિવિધ હોદ્દેદારો તેમજ જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશ દ્વારા આગામી તારીખ અગિયાર બે બે હજાર ચોવીસના રોજ બારડોલીના સરદાર ચોક ખાતે કાર સેવકોનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે, તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તે અને તમામ હિન્દુઓને કાર સેવકોના સન્માન સમારોહમાં અચૂક હાજર રહેવા અપીલ કરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News.
આજે જે પ્રેસ કોન્ફરન્સ આપણે કરી છે, પત્રકાર પરિષદ, એમાં આપણે જે હોદ્દેદારો નિમેલા છે પ્રદેશમાં, સુરત જિલ્લામાં, બારડોલી તાલુકામાં અને બારડોલી નગરમાં, એની યાદી બહાર પાડી છે. એની બાબતે બધી ચર્ચાઓ કરીને એમની જે બધા હોદ્દેદારો છે એના બેકગ્રાઉન્ડ વગેરે બાબતે આપણે જાણકારી આપી છે. અને આગામી કાર્યક્રમો જે કરવાના છીએ એમાં ખાસ કરીને અગિયાર તારીખે આપણે કાર સેવકોનું સન્માન કરવાના છીએ બારડોલી સરદાર ચોક ખાતે, એની જાણકારી ખાસ કરીને આપી છે. અને જાહેર જનતાને જેટલા બી રામના ચાહક કે રામ સેવક છે એમને એ પ્રોગ્રામમાં હાજર રહેવા ભાવભર્યું આમંત્રણ છે.
આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને કોણ કોણ હોય છે?
જે અગિયાર તારીખનો કાર્યક્રમ છે એમાં જે સભાપતિ છે, એટલે કે કાર્યક્રમના જે અધ્યક્ષ છે એ આપણા અહીંયાના ધારાસભ્ય માનનીય શ્રી ઈશ્વરભાઈ પરમાર છે અને મુખ્ય અતિથિમાં ભાવેશભાઈ પટેલ, જે સુગર બારડોલી સુગરના ઉપ પ્રમુખ છે, તેમજ જમનાબેન રાઠોડ, ધર્મેશભાઈ પટેલ, જયંતિભાઈ પટેલ અને અનંતભાઈ જૈન, આ લોકો બધા અતિથિ વિશેષમાં છે.
કેટલા કાર સેવકોનું સન્માન કરવાના છે?
આપણે અત્યારે આપણી પાસે પંદર નામ આવી ગયા છે અને હજુ આપણે નામ જોડી રહ્યા છે. જો વધશે તો સારું, આપણે વીસ લગીન લેવાની તૈયારી છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.